લાગણીઓ સમય કરતાં વધારે મૂલ્યવાન છે. માત્ર એના પર જ ખર્ચ કરો જે સમજે છે. એક નિર્દોષ સવાલ, હવે શેનો જમાનો છે? મજેદાર જવાબ કે ફોટાનો અને ખોટાનો. મોબાઈલે છોડી દીધેલું નેટવર્ક પાછું લાવવા અઢળક કોશિશ કરશે માનવી, પણ સંબંધોનું નેટવર્ક પાછું લાવવા એકવાર પણ કોશિશ નહીં કરે. વખાણે મલકવું નહીં અને નિંદાએ ડરવું નહીં. બંને આત્મચિંતનની પળ છે એ ભૂલવું નહીં. મનથી કહેવાય તેવું હોઠથી ના કહેવાય, દિલથી અપાય એવું હાથથી ના અપાય. વાતોથી તો બધા સમજે, પરંતુ જે વગર કહે સમજી જાય એ જ સાચું અંગત કહેવાય. જ્યારે બીજાને સમજાવવા અઘરું થઈ જાય ત્યારે પોતાને સમજાવી દેવું વધુ યોગ્ય છે. જો તમને બધું ચાલે તો તમે બધે ચાલો. કોઈ આપણને નવરા સમજે એટલી હદે લાગણીનું પ્રદર્શન ન કરવું.